નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બે હજારથી તેત્રીસો બત્રીસ રૂપિયા, સિંગદાણા એક હજાર એકોતેરથી બારસો ચાલીસ રૂપિયા, એરંડા અગિયારસો એકાણુંથી બારસો ત્રેસઠ રૂપિયા, ચણા એક હજાર પાંચથી અગિયારસો એકાવન રૂપિયા, મગ નવસો એંશીથી એક હજાર રૂપિયા, તુવેર સાતસોથી બારસો છત્રીસ રૂપિયા, ધાણા એક હજારથી તેરસો છન્નું રૂપિયા, સોયાબીન છસો છથી આઠસો અડતાલીસ રૂપિયા, તલ કાળા ત્રેવીસો પચીસથી સુડતાલીસો રૂપિયા, તલ સફેદ એક હજાર પાંત્રીસથી એકવીસો ત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો સત્તાવન અઠ્ઠાવન રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંચાણુંથી પાંચસો એકોતેર રૂપિયા, મગફળી ઝીણી સાતસોથી એક હજાર એક રૂપિયા, મગફળી નવસોથી એક હજાર પંચોતેર રૂપિયા, કપાસ નવસોથી સોળસો અડતાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.